બરોડા એક્સપ્રેસ વે પર અકસ્માત, અર્ટિગા કાર ટ્રેલર પાછળ ઘૂસી જતા 10 લોકોના મોત નીપજ્યા છે. વડોદરાથી અમદાવાદ આવી રહેલ કારને નડિયાદના બિલોદરા પાસે અકસ્માત નડ્યો. જમ્મુ કાશ્મીરની જેલમ નદીમાં બોટ પલટી ખાતા 6 લોકોના મોત નીપજ્યા છે. 16 એપ્રિલના રોજ 15 લોકોથી ભરેલી બોટ નદીમાં પલટી જતા 6 લોકોના મોત નીપજ્યા છે. અકસ્માતમાં 2 બાળકો સહિત 6 લોકોના મોત થયા છે. 6 લોકોને બચાવી લેવાયા અને 3 લોકો હજી પણ લાપતા છે. અમિત શાહ આવતીકાલે અમદાવાદમાં યોજશે રોડ શો. આવતીકાલે સવારે સાણંદથી રોડ શોની શરૂઆત થશે. ત્યારબાદ કલોલ, સાબરમતી, ઘાટલોડિયા અને નારણપુરામાં અમિત શાહનો રોડ શો યોજાશે. રોડ શો પછી સાંજે વેજલપુરમાં જનસભા યોજશે. બોડકદેવમાં નશામાં ધૂત બીએમડબલ્યુ કાર ચાલક ઝડપાયો. 5 બિયરના ટીન અને 25 લાખની કાર સહિતનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. બોડકદેવ અસવીલા ચાર રસ્તા પાસે સોમવારે મોડી રાત્રે વાહન ચેકિંગ કરી રહેલા પોલીસના સ્ટાફને બીએમડબલ્યુ કાર પર શંકા જતા ચેકિંગ કરવા ઊભી રાખી હતી. પોલીસે તપાસ કરતા કાર ચાલકનું નામ અજય પટેલ છે તે જણાવવામાં આવ્યું છે અને થલતેજમાં રહેતા હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસે મુદ્દામાલ જમા કરીને પ્રોહિબિશન એક્ટ મુજબ કાર્યવાહી હાથ ધરી. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.